મિત્રો, સમાચારમાં આગળ વધી તો થોડી જ વારમાં, એટલે કે થોડી જ વારમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને થોડી જ વારમાં ડેડિયાપાડા કોર્ટે હાજર કરવા જઈ રહ્યા છે. જી હા મિત્રો, એનો દ્રશ્ય પણ તમને જણાવીશું. જી હા, અત્યારે જે મામલો છે ફૂલ ગરમાઈ ગયો છે. જે લોકો જે છે બધી પબ્લિક છે ગુજરાતના ખૂણે ખૂણેથી આવી ચૂકી છે ડેડિયાપાડા ખાતે. એમ કહેવાય છે કે ડેડિયાપાડા ખાતે આજે ફૂલ પબ્લિક એટલે કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવી ગઈ છે અને બધા લોકો કહે છે કે આજે મારામારી થવાની પણ શક્યતા છે. નર્મદા એટલે કે નર્મદા અને અન્ય જગ્યાથી પણ પોલીસ બોલાવવામાં આવી છે. એસઆરપી પોલીસ પણ લગાવી દેવામાં આવી છે. જેમ કહેવાય છે કે આજે સામને સામને થવાની શક્યતા, એટલે કે આમ આદમી પાર્ટીના નેતા જે ધારાસભ્યને ગઈકાલે જે ખોટી રીતે ફસાવીને આખી રાત જેલમાં પૂરીને અને એમના સમર્થનો છે એ લગભગ 2 વાગ્યા સુધી હોબાળો મચાવ્યો હતો. આને લઈને વધારે પોલીસ પણ મંગાવવામાં આવી છે અને એવું કહેવામાં આવે છે કે જે એક મહિલાને અને એક નેતાને બંનેને આમ આમને સામને આવી જતા જે એક મિટિંગની અંદર જે બોલાચાલી થતા અને કલર સામે સામે કલર અથવા કે પાણીનો ગ્લાસ માર્યો હતો, આ રીતના આરોપ લગાવ્યો હતો. શું શું થશે હવે? જેમ કહે છે કે ચૈતરભાઈ વસાવા પર બે બે ગુના દાખલ થઈ શકે છે અને ફરી એકવાર ચૈતરભાઈ વસાવા જેલમાં જવાની પૂરેપૂરી શક્યતા વધી રહી છે એમ કહેવાય છે. જ્યાં મિત્ર, અત્યારે જે સમર્થનો બધા જે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન તેમજ કોર્ટની અંદર જે સંખ્યા જે છે ફૂલ થવા જઈ રહી છે અને જે લોકો છે ગુજરાતના ખૂણે ખૂણે ગોધરા, દાહોદ તેમજ અન્ય વલસાડ, તાપી, સુરતથી આવી રહ્યા છે અને ટેમ્પા ભરાઈને ભરાઈને આવી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે અત્યારે જે પબ્લિક છે જે ફૂલ વધી રહી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જરૂરથી જણાવજો કે અત્યારે માનવામાં આવે તો જે ચૈતરભાઈ વસાવાને 12 વાગે જે કોર્ટમાં હાજર કરવાના છે, એના કારણે જે બધાને આમંત્રણ કરી દેવામાં આવ્યા છે અને બધા લોકો જ્યાં પહોંચી પણ ચૂક્યા છે. હવે આગળ શું થઈ રહ્યું છે એ આપણે જોવાનું છે. જરૂરથી આપણે બનાવીશું. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જરૂરથી આપણે નવો વિડીયો લાવીશું.